એક રાજ હતું લોકશાહી નહોતી પણ આ ક્રમ રાજાને પાંચ વર્ષ પૂરા થાય એટલે ગામ આખું ભેગું થાય અને હાથી જેની માથે કળશ સાહેબ ઢોળે ઈ નવો રાજા પછી જે એને રાજા થાય એટલે પહેલું કામ શું કરવાનું પાછું ખબર હા તમને આમ થોડું અજૂકતું લાગશે આ વાત પહેલું કાર્ય જ્યારે એ રાજા થાય એને રાત તિલક થઈ જાય ગાદીએ બેસી જાય એટલે પહેલું જ કામ એને કરવાનું એની પેલા જે રાજા હતો એને બંધી બનાવવાનો એને બંધી બનાવવાનો આખી બજારમાં ફેરવવાનો અને એની એ ગામની બાજુમાં એક બહુ મોટી નદી હતી અને નદી સામે કાંઠે એક ભયાનક જંગલ હતું અને જંગલમાં માનવ ભક્ પક્ષીઓ પ્રાણીઓ આ બધા રહેતા હતા સિંહ પક્ષી ઉપાડી જાય પ્રાણી ઉપાડી જાય આવા માનવ પક્ષી બધા અહીંયા રહેતા હતા એટલે ઈ જંગલમાં રાજાને ને મૂક્યાવાનું એટલે બીજી વાર પાછો ગામમાં નો આવે આ સિસ્ટમ કરી ધ્યાનથી આંબળજો આ વાત જાણ્યા કે એ રાજાને જ્યારે બાંધીન નીકળે એટલે બે બે પ્રકાર જોવા મળતા હતા કોઈ રાજાને બાંધીન નીકળે તો સાહેબ પ્રજા રોતી હતી રે પાંચ વર્ષ આપણું કેવું કામ કર્યું અમુક ને નીકળે બાંધીન એટલે પ્રજા પાછળ દેકારો કરતી હતી ધૂળ ઢેફા ઉડાડતા તા અને ઓલો કગડ્યા કરે કે મને મૂકી ગયો મને મૂકી ગયો હું ગામમાં નહીં રહું હું બીજી વાર નહીં આવું પણ મને મૂકી ગયો આવી પરિસ્થિતિ પાંચ પાંચ વર્ષે બનતી હતી આ રાજમાં હવે જોવું એમાં એક રાજાએ એ પાંચ વર્ષ પૂરા કર્યા બીજા રાજા બન્યા ત્યારે આને જયારે બંધી બનાવવામાં આવ્યો ત્યારે રાજાએ કીધું કે તમારે મને બંધી બનાવવાની જરૂર નથી આપ ક્યો ને હું ચાલીશ હું ભાગીશ નહીં અને સાહેબ એ રાજા ખુલ્લા હાથે એમ કેવાય બજાર માલી નીકળે છે પબ્લિક એને પગે લાગે છે અરે દેવ જેવો રાજા આપણું કેટલું કામ કરેલું ઈ દેવ જેવો રાજા એમ કહેવાય પણ હસતા મુખે દરેક રાજાઓ રડતા હતા જેને બંધન બાંધતા હતા ત્યારે રાડ્યો નાખતા હતા આ એક પહેલો એવો રાજા હતો કે હસતો હતો પબ્લિક નું અભિવાદન સ્વીકારતો જાતો થો પ્રજાને દુઃખ હતું કરે રે આ રાજાને હમણાં જંગલમાં મૂક્યા આવશે એટલે આવો દેવ જેવો રાજા આપણે ગુમાવશું પણ રાજાના મોઢા ઉપર સાહેબ કડકસલી નહોતી ગામને આચાર્ય રાજા જે નવો બીનો એને આચાર્ય કા પહેલો એવો માણસ છે કે હસતો હસતો જાય છે એને મોતની જરા પણ બીક નથી બીજા પૂછે તો ટૂંકો જવાબ આપી દે કે હારું જીવ્યો છે ને જગત માં લેવી જાય તમારા હૃદય માંથી જવાનો કે નહીં તો એનું મને ગૌરવ છે પણ ઘટના ક્યારે ઘટી કે જે નૌકામાં જયારે બેસાડતા ઓલા નાવિક જે છે એ સામે કાંઠે ઉતારી દે તો એ પેઢીઓથી નાવું હકારતો હતો માણા એના પહેલો એવો રાજા જોયો કે નૌકાની અંદર બેઠો બેઠો પણ ગીત ગાતો હતો ચારે ઓલો નૌકાવાળા એ કીધું કે વડીલ હવે તો તમે રાજા છો નહીં પણ હવે વડીલ તરીકે હું તમને એટલું કહું મારા જીવનની પહેલી આ ઘટના છે કે આવી રીતે ગીત ગાતો ગાતો માણસ એમ કહેવાય કે હામાં જંગલમાં જતો હોય તમને મોતનો ડર નથી બિલકુલ નહીં અર્થ અર્થ એટલો કે જરા તમે કાન માંડો ને નૌકાવાળાએ કાન માંડ્યા તો સાહેબ હામા કાંઠે નોબતું વાગતી હતી ઢોલ વાગતા હતા કે મહારાજ આ શું કે હું જ્યારે હું રાજા બન્યો ત્યારે મેં પહેલું જ કાર્ય એ કર્યું કે મારા રાજમાં અને આ જંગલમાં સ્વસ્થ અભિયાન થાય ચોખાવ થાય એટલે જંગલ પણ ચોખ્ખું કર્યું મારું નગર પણ ચોખ્ખું કર્યું અહીંયા ઉદ્યોગો લાવ્યા સામા નગર માણસો ને લાવ્યો અને એવા ભણેલ કલે માણસો નું આખું મેં નગર તૈયાર કર્યું ત્યાં ઉદ્યોગ લાવ્યો બે વર્ષ થયા એટલે મારું નગર તૈયાર થઈ ગયું ત્રણ વર્ષે અત્યારે એટલું બધું ઉત્પાદન કરે છે કે ઈ પ્રજાને એમ છે કે પાંચ પાંચ વર્ષથી આપણે આ નગરમાં રહીએ છીએ પણ આપણો રાજા આવ્યો નહીં અને આજ એ માણસોને મારી વાત છે કે આપણો રાજા આવી રહ્યો છે આપણો રાજા આવી રહ્યો છે હું આ રાજમાલી નીકળી ગયો પણ હામે તો મારું કાયમ માટેનું રાજ છે મારો કહેવાનો અર્થ એ છે કે આ નામ રહન્તા ઠાકરા નાણાં નહીં રહંત કીર્તિ હુંડા કોટડા પાડ્યા નહીં પડંત સાહેબ હાથમાં જ્યારે એમ કહેવાય કે જે કાંઈ આપણી પાસે સત્તા સંપત્તિ જે કાંઈ હોય એનો સદઉપયોગ કરીને જે માણસ વયો જાય એને જગત કોઈ દી ભૂલતું નથી કોઈ દી નથી ભૂલતું ને એક છોકરાને એને બાપાએ એ કીધું બેટા હું ગુજરી જાવ ને તો એક કામ કરજે નહીં કે હું બાપા કયો નહીં અમુક તો ગુજરવાની વાત જ હોય ને એક ભાઈ નિમાણા બેઠા હતા ને એકદમ મોઢું હાવમાં ઉટી ગયેલા લેમ્પ જેવું હતું તેને પૂછ્યું કે કેમ ભાઈ હા નારાજ બેઠા છો એ કે મારા બાપુજી ગુજરી ગયા તા ઓલો કે પહેલી વાર તારા બાપાએ સારું કામ કર્યું આખી જિંદગીમાં પહેલું વેલું કોઈ તારા બાપાએ સારું કામ કર્યું તા ગુજરી ગયા ઈ બાકી તારા બાપે આખા ગામના ટકા જ કર્યા તા ઓલો બેઠો બેઠો કે હા હાશી વાતો આખા ગામના ટકા મારા બાપાએ કિર્યા દેશે જશે તા કેમ તા આ જો ને મારે કરવો પડ્યો જાતા જાતાય મારો બાપ મારોય કરતો ગયો એટલે ભાઈ એના છોકરા એને કીધું કે હું ગુજરી જાઉં ત્યારે બટા કામ કરજે તું શું એ કે આ મારા આ ફૂટ આ તૂટલા બૂટ અને આ તૂટલા મોજા મેં પહેલી વાર બેટા લીધેલા ને જ્યારે હું ઓલો થયો ત્યારે મેં પહેલી વાર આ બૂટ મેં લીધેલા એટલે મને મારી જૂની યાદી છે એટલે હું ગુજરી જાઉં ત્યારે મને શેલી પહેરાવી દેજો કાંઈ વાંધો ને બાપા સમય જતા દાદા ગુજરી ગયા એટલે એના દીકરાએ કીધું જે વડીલો હતા પંડિતો બેઠા હતા કે આ બૂટ ને આ મોજા આ મારા બાપાને પહેરાવાના છે મારા બાપાની ઈચ્છા હતી તો બધા કે ભાઈ આ શરીરમાં કઈ વસ્તુ લગાડાય નહીં ખાપણ સિવાય એને કાંઈ દેવાય નહીં વિધિ વિધાન ના પાડે સંસ્કાર અગ્નિ સંસ્કાર છે આ એક સંસ્કાર છે આપણા જીવનના એમાં આવું તૂટલું ફૂટલું કાંઈ કોઈ વસ્તુ હાથમાં વાળની વીઠી ન હોવી જોઈએ પાંચ ગામના વડીલોએ કીધું કે એના છોકરાની ઈચ્છા હોય તો શીખો ને તક ન શીખાય ભાઈ તા એના બાપાની સીઠી નીકળી એના બાપાએ સીઠીમાં લખ્યું હતું કે બેટા તૂટલા મોઝાઈ જો હારે ન આવતા હોય તો સંપત્તિ ક્યાંથી હારે આવશે માટે હારો સમય મળે ને તો જગતમાં હારું કામ કરતો જાજે જેથી કરીને જગત તને યાદ કરે બાકી કોઈ વસ્તુ હારે નહીં આવે ભલામાણા અરે હારે જો આવતું હોત હારે જો આવતું હોત તો તો પહેલા પાર્સલ કરનાખત ને બધું આપણે નથી આપણે આ ઘણા પ્રદેશમાં જવું હોય અમેરિકા જવું હોય તો આપણે ઘણા નથી બે તીથા કહેતા બેગ તૈયાર કરે છો એક્ચ્યુલી યુકે જ આવું છે તો આ તમને લાગે ત્યાં હાયરે લઈ જવાતું હોત તો પાંચ પાંચ વર્ષ અગાઉ શરૂ કરી દે પણ મારો વાલીડો ભગવાન એવો છે ને કોઈને ખબર જ નથી પડવા દેતો એ લે આ લે લે એચડ્યું જ થાય હો અને કેવું કેવું પાછું ભગવાન આમ જો પછી બનાવ્યું કેવું બધું બધું ત્રિગુણી આ માયા બનાવી બધાય ભગવાન જો સવાર બપોર ને સાંજ આખો દિવસ પૂરો બાળપણ યુવાની ગઠપણ આખી જિંદગી પૂરી શિયાળો ઉનાળો ચોમાસું આખું વર પૂરું આ બધું ત્રણ અહીં જોજો આપણે આ બજારમાં હરાજી થતી હોય કે એક વાર બે વાર ત્રણ વાર ડપ દિન પૂરું કેવું છે કા હુમલાય ત્રણ જ આવે એક બેન એ આ લે લે અને પછી ગામ વાતો કરે અમારે અરે ચા પીતા સા ગરમ હતી તો એ ઠરી ગયા ખરે ખરો બધી વસ્તુ જો તમે આ જ્ઞાન અને વિજ્ઞાન માં ફેરવું છે ભાઈ જ્ઞાન છે એ જાણકારી જાણવું એનો અર્થ થાય જ્ઞાન અને એ જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી વિશેષ ઉમેરો કરીને એને સારું કરવું આનું નામ વિજ્ઞાન આપણા શાસ્ત્રોમાં વાંચ્યું વૈજ્ઞાનિકો કે આરું આવી રીતે પ્લેન હોય રાવણ પાસે હતું તો આકાશમાં આરું ઉડાતું તો હશે તે કેવાય એને પ્રયોગ કર્યા છે પ્રયોગ બીજા કર્યા ને ત્યાં આપણે કરીએ બોલો આ પ્રયોગ પરયોગ તો બીજા જ કીધા ને ભાઈ આ જો આ પહેલી વેલી અહીંયા બજારની જ સ્થાપના થઈ છે અને કેટલા વર્ષ જાય છે એને કેવી રીતે ખેડૂને સમજાવાય છે કે બાપા બધું ભેગું રાખો અને હકીકત સહકાર સહકાર વગર આ ઉધાર જ નથી સાથે જ રહેવું હમણાં હું એક ભાઈ આફ્રિકાના દેશમાં સાહેબ ગયો હતો રવાંડા રવાંડામાં હું ગયો એટલે અમને અગાઉ કહેવામાં આવ્યું કે કોઈ જગ્યા કચરો તો નાખતા જ નહીં ભૂલથી આફ્રિકાનો દેશ ચોખ્ખો હા પછી એને વાત કરી કે ચોરાણુમાં આપણી આપણી હાર્ય જ હતા આ લોકો ચોરાણું ન્યા પણ જ્ઞાતિઓ હતી જ્ઞાતિવાદ હતો

અને સાહેબ આજ ચોરાણુંમાં ખાલી એક થયા છે તો આજ વર્લ્ડના આઠમા ક્રમની ચોખાઈ વાળો દેશી બન્યો છે અને આ તમે આ આવા બધા અહીંયા તો અમારા ભાવનગર થી માંડીને અહીંયા સુધી આપણે ભાઈ તો આપણા તો જિલ્લાય બધા એવા છે ખેડૂત અહીંયા એવા છે વેપારીઓ અહીંયા એવા છે કોઈ પણ ક્ષેત્રનો માણસ તમે લઈ લો ભારત નો માણસ ગમે ત્યાં ગુજરાત નો માણસ ગમે ત્યાં છે ક્યાંય કોઈ દિવસ પાસો નહીં પડે ઘર સિવાય દ્યોક અમે નાના હતા ને નાના હતા ત્યારે અમારા બાપા અહીંયા શીરું વેચવા આવતા ઉંજા નું માર્કેટ આ જીરામાં એટલે મેં ત્યારે એમ થાય ઓ હો ઠેઠ ઊંઝા જીરું વેચવા જાય બાપા કેદી પાસે આવી શકે માયા આયર ને કલ્પના નહોતી ઊંઝા પાસે હું પ્રોગ્રામ કરવા આવી આ બધું પરમાત્મા એવા વ્યક્તિઓને પસંદ કરતા હોય છે એવા કાર્યો કરવા માટે હું ઘણી જાહેરમાં કહું છું હજી મારો પ્રોગ્રામ ચાલુ થયો જ નથી અહીં તો માઈક ટેસ્ટિંગ આલે છે એક જગ્યાએ પ્રોગ્રામ માં ગયો ને ભાઈ એટલે ભાઈ મને કીધું મને કે આ પહેલા તમે કાંઈ આ ગડડન ફળડન કર્યા વગર ડાયરેક્ટ ચાલુ કરી દેતા હો તો મેં કીધું ભાઈ એવું ન હોય અમારે સ્તુતિ થઈ જાય મનોમન આમાં ઘણા એવા વોડ્યુસમાં માણસો બેઠા હોય કે અમારી આરો રમે જે શ્લોક બોલી બોલતા પણ હોય છે પેલા પ્રાર્થના અને પછી એની પ્રેરણા થાય ને એ પછી આથી શરૂ થાય અમારું ઝામું જામે નહીં આપણે કે એવું કોઈ દી નો થાય હમણાં ભૂરો મારી પાસે આવ્યો મારો મિત્ર ભૂરો મને કે માયાભાઈ મારા બાપા માં દશરથ રાજામાં કાંઈ ફેર નહીં લે અરે મેં કીધું ક્યાં તારા બાપા ક્યાં મહારાજ દશરથ મને કે હા હા કાંઈ ફેર નહીં કઈ રીતે મને કે દશરથ રાજાની ઈચ્છા એવી હતી એ થાય જનરેટરમાં ડીઝલ ખૂટ્યું બપોરનું આલે છે

જગત આખાનો બાપ રાઘવ એના પિતા મને કે એમ વાત નથી મેં કે તો મન કે બેયની ઈચ્છા ન પૂરી થઈ મન કે કઈ રીતે મન કે રામની ઈચ્છા એવી હતી કે રામ દશરથ રાજાની ઈચ્છા એવી હતી કે રામ ગાદીએ બેહે અને મારા બાપાની ઈચ્છા એવી હતી કે ભૂરો ભણવા બેહ પણ આપણી જે ઈચ્છા પૂરી થઈ જાય એટલે આપણી નવી ઈચ્છા એક જન્મ લેતી હોય છે જે જેમ આપણે જો ગમે એમ જ્યાં જ્યાં ડગલા ભરતા જાય એમ આપણી ઈચ્છા આપણે હાવ નાના હતા અને ત્યારે આપણે વડીલોને ખબર છે કે આપણે પહેલા તો સાયકલ ની ઈચ્છા થઈ પછી એમ જોયું માળું પેન્ડલ મારવા પડે એની કરતા મોટર સાયકલ હોય તો સારું તો મોટર સાયકલ રાજદૂત લીધા ઈ સમયમાં રાજદૂત થયા પછી એમ થાય કે એક હાથે એમ્બેસેડર હોય તો સારું એટલે કોઈ થી ભગવાન પાસે માગવું નહી એને કેવાનું કે અમે જેવા હોય ને અમારી લાયકાત પ્રમાણે દેતો જાય એટલે કઈ ઘટે તો કેજો કલેક્ટર સાહેબ ને બધા બેઠા છે

એલા એલા તને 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 આ રામ હાથ એ ગુનો પછી ગમે ત્યારે આખા ગામમાં કઈ કહેવાય ત્યાં કે સાહેબ નું કામ હોય તો ભૂરા મળજો તે ગામે કીધું ગામડા ને ખબર જ હોય ને કે આ દૂધ દેવ ગયો ને સાહેબ મળી ગયા હોય મૂળ મૂળ તો ભૂરો એટલે ગામે બે ત્રણ જણાએ કીધું કે અમારે ભૂરા કામ હશે જ કેવું એ તો બરાબર પણ તારે તો સાહેબ અરે હાવ તારે ફેમિલી રિલેશન આપણે દૂધ દેહી એ ચાહે ખાય એટલે પણ એ તો તારું મારું છે જ ખાય જ ને એટલે ગામના એ કીધું કે એક કામ કર અમારે કામ હશે ત્યારે કેવું પણ આ તારા છોકરા ઊભા વહાડા આટા મારે ને એને ક્યાંક નોકરી લગાડી દે એટલે કે હા એ હા શું ભૂરો સીધો સાહેબની ઓફિસ હો કલેક્ટર ઓફિસ સાહેબ ને ખબર હતી કે આમાં લેવલ છે એટલે લખીને ના લે મોકલું સાહેબ ને કયો ભૂરાભાઈ મળવા આવ્યા એટલે સાહેબ પાસે સીઠી ગઈ ભૂરાભાઈ દૂધવાળા દૂધ વાળા આપણું દૂધ દેવા આવે છે એ મળવા આવ્યા છે સાહેબ ને થયું કે ખોટી કરશે બીજી વાતો કરશે એની કરતા બધી મીટીંગ કેન્સલ કરો ભૂરા ને પેલા બોલાવી લે આય ત્યાં કેમ છો સાહેબ આમ આટો ફરીને ઠેઠ સાહેબ ના ટેબલે રામ મળવા જે અંદર પણ કે અહીંયા જ બે તકે આ પણ વાત હાજી સાહેબ છોકરા ને નોકરી લગાડવા છે સાહેબ કે કેટલું ભીણ્યા તક ભીણ્યા હોય તો તો અમે થોડા તમારી પાસે આવીએ એટલે સાહેબ કે પણ ભીણ્યા વગર થોડી નકો નોકરી મળે તાકે તો સાહેબ એક કામ કરો હું દહક ભણેલો છું આપણું ગમે ત્યાં ગોઠવો તમારા કેટલા વર્ષ છે તાકે ઓગણપસા તાકે એ તરી વરસ સુધી નોકરી મળે ભૂરાભાઈ ઓગણ પસાય નોકરી ન મળે ઓગણ પસાય પેન્શન મળે તાકે તો પેન્શન આપો સાહેબ કે પણ નોકરી કરી વે તો પેન્શન મળે ને ભૂરો ઊભી બધા રખી જતો જો નોકરીઓ નથી ને પેન્શન એ નથી દેવા સમજણ વગરનું જીવવું ભલે જીવો વરસ હજાર સમજીને જીવો ઘડી એક તો સમજો બેડો પાર માણસમાં સમજણ છે ને એ જ મોટામાં મોટી વસ્તુ છે અને આવો એક ભવ્યથી ભવ્ય કાર્યક્રમ હું નથી માનતો કે કોઈ આવી ખેડૂત ઉત્પાદન સમિતિનો આવડો કાર્યક્રમ ક્યાંય ગુજરાતમાં થયો મેં પહેલો જોયો છે આવું જ અને એ દાતાઓને હું ધન્યવાદ આપું છું બીજે બધાય દાન આપતા હોય પણ આવા કાર્યમાં અને એક સમાજના હિત માટેના કાર્યક્રમમાં અને એમાંય ખેડૂત માટે સાહેબ હું રૂડું નથી લગાડતો હું જ્યારે જમવા બેસું મારો કાયમનો ક્રમ હું જમવા બેસું ત્યારે ભગવાનનું નામ લઉં કે અન દેવ છે અન બ્રહ્મ છે હું બ્રહ્મને ખાઈ રહ્યો છું એવા સારા વિચારથી ભગવાનનું નામ લઈ અને સાહેબ જ્યારે હું જમી લઉં ત્યારે મારો કાયમનો ક્રમ એટલું સારું કામ કરતા હોય ને એટલે આપણે પાંચ જણા ની કરે ફલાણા ભાઈ બહુ સારા હો અથવા તો કોઈ બેન આ વિસ્તારના ધારાસભ્ય અને જે વિસ્તારમાં સભ્યો મળે ને એ હારી વાત જો નગર અમુક જગ્યાએ ધારા સભ્ય હોય પણ હારા સભ્ય ન હોય હા હું તમને એક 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 સમય વાત કરું એક વખતે એક ધારાસભ્ય ગાંધીનગર ગયા ત્યાં કોકે પૂછ્યું કે ઇંગ્લિશ ફાવે ધારાસભ્ય કે સારું હોય તો દેશી ફાવે એ લોટ તો હાવ દેખાતો જ ન હવે છે એક બે ખરેખર ઓલા ઓલા ભાષાનું કહેતા હતા ને આ પીવાનું સમજતા હતા બોલો પણ એક સારા સભ્ય ધારાસભ્ય મળે છે એવા બેનબા તમને ધારાસભ્ય મળ્યા છે એટલે એમને પણ હું ધન્યવાદ આપું છું એને તાળીઓથી વધાવો કારણ કે દરેક કાર્ય મારે જે વાત કરવા જ આવી છે કે જે તમે કરી રહ્યા છો એ તમે નથી કરતા તમારી પાસે કોક કરાવે છે આઈલી માયાભાઈ બોલે છે માયાભાઈ બિલકુલ નથી બોલતા કોક આ બોડીનો ઉપયોગ કરીને બોલીને વૈયા જાય છે કલેક્ટર સાહેબ રોજ આ કામ કરે છે એ પોતે નથી કરતા સાહેબ એની કોલેજમાં એની સાથે કેટલા ભણેલા છે પણ ઈ જ કલેક્ટર શું કામ આપણી વચ્ચે એટલા બધા માણસો રહેતા અહીંયા તમે સાંભળી લો કે આ જે આપણા ચેરમેન સાહેબ છે માર્કેટિંગ યાર્ડ આ સમિતિના ચેરમેન હવે આ આ બધા એટલા માટે આપણો ક્રમ સુકામ આવ્યો ત્યારે માની લેવાનું કે ભગવાને મને આવું કાર્ય કરવાનો મોકો આપ્યો છે મને આ પાત્ર આપ્યું છે અને ઈ મારે પાત્ર હવે ભજવવું છે આ નરું સત્ય